કૃષ્ણ કનૈયા લાલ કી જય, મા કુળદેવી ખોડિયાર માત કી જય. ફૂલ ગજરો રે મારો ફૂલ ગજરો, ગુથી લાવે માલણ મારો હાથ ગજરો. ફૂલ ગજરો રે મારો ફૂલ ગજરો, ગુથી લાવે માલણ મારો હાથ ગજરો. દ્વારકાધીશ માટે લાવું ફૂલ ગજરો, વાલાને પહેરાવું રૂડો હીર ગજરો. દ્વારકાધીશ માટે લાવું ફૂલ ગજરો, વાલાને પહેરાવું રૂડો હીર ગજરો. લાલ પીળા ફૂલનો મઢેલો છે હીર ગજરો, લાલ પીળા ફૂલનો મઢેલો છે હીર ગજરો. ગુથી લાવે માલણ મારો હાથ ગજરો, ગુથી લાવે માલણ મારો હાથ ગજરો. ફૂલ ગજરો રે મારો ફૂલ ગજરો, ગુથી લાવે માલણ મારો હાથ ગજરો. ફૂલ ગજરો રે મારો ફૂલ ગજરો, ગુથી લાવે માલણ મારો હાથ ગજરો. કાનાને માટે ગૂંથો છે ફૂલ ગજરો, રાધા રાણી માટે લાવી હીર ગજરો. કાનાને માટે ગૂંથ્યો છે ફૂલ ગજરો, રાધા રાણી માટે લાવી હીર ગજરો. રંગ બેરંગી ફૂલનો મઢેલો છે હીર ગજરો, રંગ બેરંગી ફૂલનો મઢેલો છે હીર ગજરો. ગૂંથી લાવે માલણ હાથ ગજરો, ગૂંથી લાવે માલણ મારો હાથ ગજરો. ફૂલ ગજરો રે મારો ફૂલ ગજરો, ગૂંથી લાવે માલણ મારો હાથ ગજરો. ફૂલ ગજરો રે મારો ફૂલ ગજરો, ગૂંથી લાવે માલણ મારો હાથ ગજરો. વાલાને પહેરાવું રૂડો ફૂલ ગજરો, વાલાને પહેરાવું રૂડો ફૂલ ગજરો. સંપો મોરબો ગૂંથો હીર ગજરો, સંપો મોરબો ગૂંથો હીર ગજરો. ગુલાબના ફૂલનો મઢેલો છે હીર ગજરો, ગુલાબના ફૂલનો મઢેલો છે હીર ગજરો. ગૂંથી લાવે માલણ મારો હાથ ગજરો, ગૂંથી લાવે માલણ મારો હાથ ગજરો. ફૂલ ફૂલ ગજરો રે મારો ફૂલ ગજરો, ગૂંથી લાવે માલણ મારો હાથ ગજરો. ફૂલ ગજરો રે મારો ફૂલ ગજરો, ગૂંથી લાવે માલણ મારો હાથ ગજરો.
ઓ ગોપી મંડળ લાવી ફૂલ ગજરો, ગોપી મંડળ લાવી ફૂલ ગજરો. ભક્તો લાવ્યા છે તારો માટે હીર ગજરો, ભક્તો લાવ્યા તારા માટે હીર ગજરો. જુદી જુદી જાતનો ફૂલે મઢેલો છે હીર ગજરો, જુદી જુદી જાતનો ફૂલે મઢેલો છે હીર ગજરો. ગૂંથી લાવે માલણ મારો હાથ ગજરો, ગૂંથી લાવે માલણ મારો હાથ ગજરો. ફૂલ ગજરો રે મારો ફૂલ ગજરો, ગૂંથી લાવે માલણ મારો હાથ ગજરો. ફૂલ ગજરો રે માલણ ફૂલ ગજરો, ગૂંથી લાવે માલણ મારો હાથ ગજરો.